આમ કર ચિયા ચિયા પતા મને પણ ચિયા પતા છે. ઓહો, બે ગોલા. એમજી હેક્ટર ગાડી નોંધાવી છે, એમાં પછી સ્પેશિયલ જશે સવારમાં અને સાંજે આવશે. આટલી બધી ભેંસોમાંથી એક તો ખરાબ હોય હોય ને હોય. એક વાત મળી.
શું છે? વાઘ આયો, મારી નાજુ ચકલામાં ગણે ને.
હમ હમ ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. તો આશા કરીશ બધા ઠીક છે. તો સવાર સવારમાં જતો રહ્યો બહાર, હાલ આવ્યો આઠ વાગ્યા. તો હવે બસ ખાવાનું બની ગયું, ખાવા ખાઈ લઉં. પહેલાં નાહી લઉં પછી ખાવા ખાઈશ. થોડું કામ હતું, ગામમાં ગયો હતો. બસ હવે પપ્પા દાહેર એક લગ્નમાં, લાસ્ટ લગ્ન હશે લગભગ, હવે કદાચ હશે તો એક બે કંકુતરી હશે. તો આ બાજુ મોર પાણી પી, દોણા ખાઈને કાકડી ખાવા આવ્યા. આ તો કાકડી પૂરી, પેટ ભરાઈ જાય. શાંતિથી લેબડામાં ચડી જશે. શેઠ ત્રણ ચાર વાગે ઉતરશે, પાણી બીજું પી. આ શું મૂડ નહીં તમારે? કાર ઉઠ્યા? ઉઠતા પેલા પતા આમ કર ચિયા ચિયા પતા મને વાજે પણ ચિયા પતા છે. ઓહો, બે ગોલા રંડી, ઓહો આટલો બધો. રોટલી થઈ ગઈ, શાક પણ થઈ ગયું.
મસાલાની પડીઓ લેતા આવો.
ફુગો કહેવાય, ફૂટો કહેવાય, આ ગુફિયા કહેવાય.
એટલું બધું કહેવાય.
ઓવે શું ખબર મમ્મી?
ટાઈમ થઈ ગયો કોમ પર જવાનો, તો પોણા નવ થયા. આ તો તો પંદર વીસ મિનિટ થોડોક વહેલો છું, તો હવે નીકળી જશું. છોટી આ શું માન કે છે પાણી નોમ આવે? આ મોરિયન પાણી નથી બિલકુલ. પાણી હાવ ખલાસ થઈ ગયું. હમણાં સવારમાં નીકળ્યો ને તો ગામમાં તો અડધી હતી, અત્યારે આવ્યો તો હાવ ખલાસ થઈ ગયું. પાછું નમવું પડશે તારે.
કાલ આખો દિવસ તાપમાં રખડ્યા ગરમીના ગાડી લઈને, તેતાલીસ ડિગ્રી તાપમાન હતું અને આજ આખો દી કુલરની હવા બેહવાનું છે તો ખાલી બેતાલીસ ડિગ્રી તાપમાન, એક ડિગ્રી ઘટ્યું. અને અમારા અશોકનો ફોન એવો હતો એમાં તેતાલીસ ડિગ્રી વાવડે છે.
અડતાલીસ ડિગ્રી થયું હતું, થોડું સારું હતું.
કરાઈ કત રિક્ષા કરીને મેલો આવવો પડે સામાન તો.
આ બધી થઈ ગઈ.
તેતાલીસ ઓછું પડે સામાન, અડતાલીસ ડિગ્રી તાપમાન જોઈએ બોલો. એને હવે એક એમજી હેક્ટર ગાડી નોંધાવી છે, એમાં પછી સ્પેશિયલ જશે સવારમાં અને સાંજે આવશે. હમણાં ટ્રેક્ટર તો વાંચ પડ્યું છે, કારણ કે બીજા ખેતરે કાયમ હવાર હવારમાં ચાલુ થાય, સાડા સાત વાગે ખેડ થાય, પ્લોટિંગ ચાલુ છે, તો ટ્રેક્ટર તો બહારની જ રહેશે હમણાં લગભગ છ સાત દિવસ સરખું. મારે આર્યા આર્યા ખરાબ થાય, આર્યા બપોર પછી બપોર થાય કે નહીં એટલે પછી ખરાબ થાય.
મેં બે પેપ ચુકાઈ
તને ઉધરસ મટી છે તેમાં તો એટલે બે ફેફસી ખાધી.
હુઆ મટી જીએ. હુઆ.
ઓહ, રાતે આબાની છે, ચિંતા ના કરી.
આજ નાની.
શાણે બંધ કરીશ? હમ
પપ્પા એના સીધા લાઈટ થાય.
હા, તો કેવી લાઈટ થઈ તોય
હમ.
તાર
આલો પપ્પા, આલો એ.
આખો દિવસ ગરમી એટલી બધી ને આખો દિવસ બાળ્યા અને અત્યારે પવન છૂટ્યો, તો આ તો અન્યાય કેવરા ને યાર. આખો દિવસ ગરમી ગરમી ને અત્યારે પવન. પોતે રાતે મેઠો કાઢીને ઊભા થઈ ઓય બોતવા પડ્યો. મને એમ છે કે રાતે નીકળી ના થાય બસ. હમ કા વેમો હે તો નીકળી જઈ ને તો આખા ઘરને તોડાવશે રાતે. અને એની કટી છે ને તાકતી નહીં ગુડણ. હા, એમ રે ને તાર આટલી બધી ભેંસોમાંથી એક તો ખરાબ હોય હોય ને હોય, તે બધાને હેરાન કરે એવી.
એક વાર્તા માટે બેઠો છે,
શું શું
એક વાત મળી, ગમે વાત મળી.
ના
ઓલા કે ચકલા મકલા પાણી જતા ખબર, એક આદી મળી દે.
ના આવતી
આ શું આવું ના હોય બેટા.
આવતી
તો કાલ બે ફુગા વધારે લાવીશ, બે ફુગા વધારે લાવીશ.
હા બનાવી આવતી.
આવડે હો, બે ફુગા વધારે લાવીશ.
ચકડા મકડા પોડી પીતો હતો.
હરખી રીતે, હરખી રીતે બેસી મળ.
ચકડા મકડા પોડી પીતો હતો.
હમ
પછી વાઘ આવ્યો, મારી નાખ્યું ચકડા મકડા ને.
હમ હમ
પછી ફોન આવ્યો.
વાર્તામાં ફોન ચોથી આવે? તદી ચો ફોન હતા?
જા,
એ જમાનામાં ચો ફોન હતા?
પછી ફોન આવ્યો, પછી ફોન ઉપાડ્યો.
હમ
દોટ કરશે,
હરખી રીતે વાત મળે, કઈ કામ કરશે.
દોટ કરે, ફોન ઉપાડ્યો.
હા.
પછી દોટ કરે, અડીશન આવ્યું.
હમ
પછી પડી બીજું બચ એ ચુકચું પાંચ.
હમ વાર્તા નહીં મળી, ફુગો ફુગો નહીં આવે તો મળે. તો રાતે એને સરસ હું અને અસુ બારે હુતા હતા, બારે ખુલ્લા આકાશમાં, કારણ કે બહુ ગરમી હતી ને. હવે ફોન છૂટ્યો તો આખી રાત તો બારે જ ઊંઘવાનું થશે. અસુ, તારે બહાર ઊંઘવાનું કે અંદર?
અંદર.
આમ તો મારા હમતા છે ને કે બહાર ઊંઘવાનું કે અંદર?
અંદર.
અંદર આ હવા નહીં આવે પછી હો, અંદર પંખો ચાલુ કરવો પડશે.
હવે હું કરી છે.
<laughs> તો બસ હવે એડિટિંગ કરવા બેસીશ અને આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ છે. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તમે તમ કહો આ બાબા, તમે તમે એમ કહો કે અમારી છુકારે.
બાય. મળીશું કાલે. તો કાલના વીડિયો મળવાનું ને આપણે, આ તો પૂરો કરવાનો.
તમારા જય શ્રી કૃષ્ણ, આવજો, બાય.
હા, બરાબર.
બાય.
<laughs>